વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા તાલુકા પોલીસ મથકે વર્ષ બે હજાર એકવીસની સાલમાં એક સગીરા સાથે અભદ્ર વ્યવહાર કરાયાની ઘટનાને લઈ સમાજમાં દાખલારૂપ મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં આરોપી સુનિલ સોલંકીને પાંચ વર્ષની સખત કેદની સહિતની સજા ફટકારવામાં આવી છે. તાલુકા સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં તાલુકા પોલીસ મથકે નોંધાયેલા બાળા સાથે ગામના જ ઈસમ દ્વારા કરાયેલ અભદ્ર વ્યવહારની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ તાલુકા પોક્સો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કરની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજે પટેલની ધારદાર રજૂઆત ધ્યાનમાં રાખી નામદાર કોર્ટ દ્વારા પોક્સો તેમજ આઈપીની વિવિધ કલમો હેઠળ આરોપી સુનિલ ઘનશ્યામભાઈ સોલંકીને પાંચ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો દંડની રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરવામાં આવ્યો હતો. જ્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર પીડિતાના પરિવારને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ પચાસ હજારની સહાય માટે ભલામણ કરવામાં આવી હતી.
સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર એકસો પંચોતેર ઓબ્લિક બે હજાર એકવીસની ફરિયાદ કામે ભોગ બનનાર સગીરાને તેના ફરિયાનો આરોપી તેણીને રાત્રિના સમયે મોબાઈલ પર ફોન કરીને બોલાવી, બહાર ઘરની બહાર બોલાવી તેના તે બાઇક ઉપર ઉપાડી જઈને ગામની સ્કૂલના કમ્પાઉન્ડમાં લઈ જઈ રાત્રિના સમયે અંધકારમાં શારીરિક છેડછાડ કરેલી. તે બાબતે ભોગ બનનારે બૂમાબૂમ કરેલી તેમજ ભોગ બનનારની તપાસમાં તેણી પર ફોન આવતા આરોપી ભોગ બનનારને સ્કૂલ કમ્પાઉન્ડમાં છોડીને જતો રહેલો અને તે અંગેની ફરિયાદ વિશે ગુનો સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં પોક્સો કેસ નંબર તેતાલીસ ઓબ્લિક બે હજાર એકવીસથી ચાલી જતા આરોપીને પોક્સો એક્ટની કલમ આઠ મુજબ પાંચ વર્ષની સજા તથા પચાસ હજારનો દંડ કરેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠ હેઠળ આરોપીને એક વર્ષની સજા અને પાંચ હજારનો દંડ કરેલ છે. તેમજ ઇપિકો કલમ પાંચસો છ હેઠળ આરોપીને એક વર્ષની સજા તથા એક હજારનો દંડ કરેલ છે અને જે રકમ આરોપી ભરે તે રકમ વિક્ટીમને કોમ્પન્સેશન રૂપે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ આ વિક્ટીમને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી વિક્ટીમ કોમ્પન્સેશન તરીકે રૂપિયા પચાસ હજારનું કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે. જે
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.